Rajkot શહેરના વોર્ડ નંબર એકમાં હીરાના બંગલા નજીક તૂટેલા ગટરના ઢાંકણાએ એક વ્યક્તિનો ભોગ લીધો. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા અને પ્રેસ એજન્સી સાથે સંકળાયેલા વનરાજસિંહ ઉદયસિંહ જાડેજા ગત તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે અચાનક હીરાના બંગલા નજીક પહોંચતા જ પોતાનું બાઇક ગટરના તૂટેલા ઢાંકણામાં આવી જતા સ્લીપ થઈ અને ત્યારબાદ ગંભીર રીતે ઘાયલ થયા હતા. સારવાર અર્થે હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા હતા. નવ દિવસ બાદ ગઈકાલે તેમનું મોત નિપજતા પરિવારમાં કલ્પાંત છવાઈ ગયો. જાડેજા પરિવારના કુટુંબીજનોએ કોર્પોરેશન પર આક્ષેપ કરતા જણાવ્યું કે અવારનવાર રજૂઆતો કરવા છતાં સમગ્ર શહેરમાં ખાડા તથા ખુલ્લી ગટરો લોકો માટે આપત્તિરૂપ બન્યા છે.
બનાવ બનવામાં એવું હતું કે એ ઘરે આવતા હતા સવારે છ વાગે અને મેઇન રોડ ઉપરથી આવતા હતા, અહીંયા ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું હતું, એ પડી ગયા. પછી એમના સામેવાળા કિશોરસિંહને એ મને બોલાવવા આવ્યો, ભાઈ આવી રીતે ભાઈ ડ્રેનેજના ઢાંકણાના હિસાબે પડી ગયા છે, તમે આવો. એટલે પછી હું ત્યાં ગયો હતો.
અ, પછી તમે ક્યાં લઈ ગયા હતા, શું સારવાર?
પહેલાં તો એવું હતું કે ભાઈ પડી ગયા, લાગ્યું એટલે અમને તો એમ હોય કે ભાઈ હાડકાના વિભાગમાં દેખાડી આવી, એટલે અમે જીટી સેઠે એમને લઈ ગયા હતા સવારે.
પછી શું એમને થયું?
એમાં હાંસડીમાં ફ્રેક્ચર હતું, બરોબર છે. એટલે અહીંયા અમે એમની ટ્રીટમેન્ટ કરાવી અને પછી એમને એમ કીધું કે ભાઈ હાંસડીમાં ચાર ફ્રેક્ચર છે, એટલે એ કરાવીને પછી અમે એમને ઘરે લઈ આવ્યા હતા.
કોની બેદરકારી માનો છો?
બેદરકારી સાહેબ, ઘોર કોર્પોરેશનની બેદરકારી. આ મેઇન રોડનું ઢાંકણું હતું, કોઈ શેરી ગલીનું ઢાંકણું નહોતું કે ભાઈ આ હાલશે ને ચાલશે ને વયું જાય નીકળી જાય. આ કોર્પોરેશનની જ બેદરકારી છે.
તમ- તમારી ઘરે જે બેસણું રાખવાનું છે એના માટે પણ અહીંયા પાણી ભરેલા છે, એના વિશે શું?
અત્યારે બેસણું નહીં, આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ત્યાં સાત દિવસ અગિયાર દિવસ ત્યાં આપણે બધા બેસતા હોય, આવતા હોય, મહેમાન જતા હોય. ત્યાં પણ અત્યારે મંડપ નખાય એમ નથી. મેઇન રોડ ઉપર જ મકાન છે, ત્યાં પણ મંડપ નખાય એમ નથી. ગટરનું પાણી નીકળે છે, પ્લસ પાણી ભરેલું છે, એટલે ત્યાં પણ અત્યારે એ જ પોઝિશન છે.
કોર્પોરેશન પાસે ન્યાયની અપેક્ષા રાખો છો?
કોઈ જાતની કોર્પોરેશન સાહેબ આંધા બૈરાની કંપની જેવું છે, એની પાસે કોઈ જાતની આશા જ નથી કે આ લોકો કંઈક કરે એમ.
કોંગ્રેસી આગેવાન ગાયત્રીબા વાઘેલાએ કોર્પોરેશનના ભ્રષ્ટ તંત્ર પર પ્રહારો કરતા જણાવ્યું કે પ્રી મોન્સૂન કામગીરીમાં કરોડો ખર્ચ કરતું કોર્પોરેશન ખરેખર કાગળ ઉપર જ કામ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. વોર્ડ નંબર એક રાજ્યના કેબિનેટ મંત્રી અને કોર્પોરેટર ભાનુબહેન બાબરિયાનો વિસ્તાર પણ છે. જો એ જ વિસ્તારમાં ખાડાની તથા ગટરની તકલીફ દૂર ન થતી હોય તો શહેરના અન્ય વિસ્તારની શું હાલત હશે?
આ ગંભીર ઘટનામાં જે વનરાજસિંહ જાડેજાનું અવસાન થયું છે એને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને આ રાજકોટનો એ વિસ્તાર કે જે વોર્ડ નંબર એક ગાંધીગ્રામ વિસ્તારના જે અક્ષરનગર જે છે એ વિસ્તારમાં આ ઘટના બની છે અને આ વોર્ડ છે એ રાજ્યના કેબિનેટ મંત્રી અને વોર્ડ નંબર એકના નગરસેવક ભાનુબેન બાબરિયાનો આ વિસ્તાર છે. ત્યારે તમે જ વિચારી શકો કે જે કેબિનેટ મંત્રીનો વિસ્તાર છે ત્યાં જો આવી હાલત હોય તો સમગ્ર રાજકોટના વિસ્તારમાં કેવી હાલત હશે એ આની ઉપરથી જ ખ્યાલ આવી જાય. તમે જોશો કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો પ્રી મોન્સૂનની કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે એવો દાવો કરે છે, પણ પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર જ છે. આ અણઘણ વહીવટ કરતા શાસકોને અને આ વોર્ડના નગરસેવકોને જ્યારે વીસ વીસ દિવસથી આ જે ઘટના જે બની એમાં જે ડ્રેનેજનું ઢાંકણું છે એ તૂટી ગયેલું હતું, ત્યાંના સ્થાનિક લોકોએ આના માટે રજૂઆત પણ કરેલી, પણ આ તંત્ર અને શાસકોને જ્યાં સુધી ગંભીર ઘટના ન બને ત્યાં સુધી પ્રજા ભલે ને હેરાન થાય.
રાજકોટના મેયર નયનાબહેન પેઢડિયાએ આ અંગે જણાવ્યું કે બનાવ સ્થળ ખાતે ગટરના ઢાંકણાની ફ્રેમ તૂટી ગઈ હતી. ગંભીર બનાવમાં ઇજાગ્રસ્ત વ્યક્તિનું દસ દિવસ બાદ મોત નીપજ્યું છે. વોર્ડ નંબર એકમાં ઓફિસરને ડ્રેનેજની ફરિયાદ ઉકેલવાની સૂચના પણ અપાઈ ગઈ છે. આ ઉપરાંત કોઈપણ ફરિયાદ પેન્ડિંગ હોય તો તાત્કાલિક અસરથી નિકાલ કરવો તેવી પણ વોર્ડ ઓફિસમાં સૂચનાઓ પહોંચી ગઈ છે.
સ્વાભાવિક રીતે વરસાદ ખૂબ જોશથી પાણી આવતું હોય ત્યારે ડ્રેનેજના પાણીનો નિકાલ કરવા, વરસાદી પાણીનો રોડ ઉપરનો નિકાલ કરવા માટે ઘણી વખત ડ્રેનેજના ઢાંકણા છે એ ખોલવામાં આવે છે. પાણી ઉતરી જાય પછી ઢાંકણાને ઘણી જગ્યાએ અમે પણ જોઈ છે કે એને બંધ કરતા ભૂલી ગયા હોય છે. અને આવા અકસ્માત ત્યારે થાય છે ક્યારે કે જ્યારે સ્ટ્રીટ લાઇટ હોય છતાં પણ આપણને એનો પ્રકાશ ત્યાં પડતો નથી અને એ ખાડાની અંદર કોઈ માણસ ચાલે છે કે વાહન લઈને નીકળે છે ત્યારે આવા અકસ્માત સર્જાતા હોય છે. એક ગંભીર બાબત છે. તેની પણ વોર્ડ વોર્ડની અંદર સૂચના આપેલી છે અને ત્રણેય સિટી એન્જિનિયરને આજે બોલાવી અને તાત્કાલિક ધોરણે દરેક વિસ્તારની અંદર ક્યાંય પણ જો આવું કાચું કામ હોય તો તેને તાત્કાલિક ધોરણે નવી ફ્રેમ મુકાવી અને ડ્રેનેજનું ઢાંકણું છે એ વ્યવસ્થિત રીતે પેક કરાવવું. અત્યારે વોર્ડ નંબર એકની અંદર આ ગંભીર પ્રશ્ન છે ત્યારે વોર્ડ ઓફિસરને પણ સૂચના આપેલી છે કે આખા વોર્ડની અંદર ક્યાંય પણ જો આવી ફરિયાદો હોય અને તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવો. કોઈ જ્યારે ફરિયાદ ઓનલાઈન કરેલી હોય અને એનો ફરિયાદથી નિકાલ ન થયો હોય તો તાત્કાલિક ધોરણે દરેક વોર્ડની અંદર આ ડ્રેનેજના ઢાંકણાની ફરિયાદ જે પણ આવેલી છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરાવવો.
રાજકોટમાં ઠેર ઠેર ખાડારાજ અને તૂટેલા ગટરના ઢાંકણા હવે અન્ય નાગરિકોના હાડકાં ભાંગે અને જીવ ગુમાવે તે પહેલાં સત્વરે કામગીરી કરીને સુચારુ આયોજન કરવામાં આવે તેવી લોકલાગણી સાથે આક્રોશ પણ શહેરમાં વ્યાપેલો છે. Bureau report, Rajkot.